વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજનો આ પાવનકારી મંગલકારી દિવસ આપના દરેકને માટે આવી રહ્યો છે. નવા માસનો આજે જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે એવા સમયે અષાઢ મહિનો જ્યારે પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે મિત્રો, આ અષાઢ મહિનાના પ્રારંભે બી ઇન્ડિયાના તમામ દર્શકોને આ અષાઢ મહિનાની અને વર્ષા ઋતુની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એની સાથે સાથે અષાઢ ઉચ્ચારમ મેઘમલારમ બની બહારમ જલધારમ, ભગવાન કૃષ્ણ આપણા દરેકને માટે થઈ આપણા વ્યવસાયિક કાર્યોમાં, આપણા વ્યવહારિક કાર્યોમાં, આપણા સંબંધોમાં મધુરતા ફેલાવે એવો ભગવાન કૃષ્ણને આજે આપણે પ્રાર્થના કરવાની છે. ત્યારે આજનો આ વિશેષકારી અને મંગલકારી દિવસ સાથે સાથે આ કિસ્મત કનેક્શનની અંદર આપણે આજે વાત કરવાની છે આજના પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણના વિશે વાત કર્યા પછી આજે દિન વિશેષ વિશે વાત કરીશું. ત્યારબાદ કઈ રાશિના એવા જાતકો છે જેને આજે વિશેષતઃ લેવડ દેવડ નથી કરવાની, પોતાના અટવાયેલા નાણાં શું આજના દિવસે પરત આવી શકે છે, કયા રાશિના જાતકો છે જેને ખૂબ જ સાવધાની પોતાના શરીર પ્રત્યે, પોતાના રોગો પ્રત્યે રાખવાની છે, કયા રાશિના જાતકો છે જેને આજે પોતાના સંબંધોની અંદર મધુરતાની પ્રાપ્તિ થવાની છે મિત્રો, અને ઉત્તમ તક સાંપડવા માટે કયા લોકો, કયા રાશિના જાતકો છે જે રાહ જોઈ અને બેઠા છે, આજે એ જાતકોની રાહનો અંત આવવાનો છે. અને એની સાથે સાથે આજે આપણે આ કિસ્મત કનેક્શનમાં વાત કરવાની છે આજના એક ધાર્મિક ઉપાય વિશે મિત્રો. તો ચોક્કસથી આપ પણ અમારી સાથે જોડાઈ જાઓ અને નિહાળો અમારો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. તો મિત્રો, આજે આપણે કિસ્મત કનેકસન આપણા આ કાર્યક્રમમાં વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. તો આજની તારીખ બતાવવામાં આવી છે 6/7/2024, એટલે કે 6 જુલાઈ 2024, ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે અને એની સાથે સાથે વર્ષા ઋતુ. અને આજે વાત કરીએ આજની તિથિ, તો મિત્રો અષાઢ શુક્લ પ્રથમા, અષાઢ શુક્લ પ્રતિપદા, અષાઢ મહિનાનો આજે મિત્રો પ્રારંભ થઈ રહ્યો છે. શુક્લ પક્ષ છે અને પ્રતિપદા એટલે કે પડવો, એકમની તિથિ આજે મિત્રો બતાવવામાં આવી છે. વાર શનિવાર છે. સાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે, ખૂબ જ શ્રેષ્ઠ વાર, ભગવાન હનુમાનજી મહારાજ અને શનિ મહારાજની પ્રીતિ કરાવતો વાર એટલે કે આ હનુમાનજી મહારાજનો આ શનિવાર છે.
ત્યારબાદ મિત્રો આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે આજે વાત કરીએ તો આજનું નક્ષત્ર બની રહ્યું છે પુનર્વસુ નક્ષત્ર અને ત્યારબાદ પુષ્ય નક્ષત્રનો મિત્રો પ્રારંભ થઈ રહ્યો છે. બે નક્ષત્રનો યોગ આજના દિવસે બની રહ્યો છે. ત્યારબાદ આજનો યોગ વિશે વાત કરીએ તો વ્યાઘાત યોગ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યો છે. આજનું કરણ એ ભાવકરણ મિત્રો બતાવવામાં આવ્યું છે. નક્ષત્ર, યોગ અને કરણ વિશે વાત કર્યા પછી આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે 5:28 સમય મિત્રો સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે. આજનો સૂર્યાસ્ત સાંજના સમયે 7:22 સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. આજની રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિ આજે બતાવવામાં આવી છે. ચંદ્ર રાશિ મિથુન છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. આજે જન્મેલા જાતકોની રાશિ મિત્રો એ મિથુન રાશિ આવશે. ત્યારબાદ આજે દિન વિશે આપણે વાત કરીએ મિત્રો તો આજનું અભિજીત મુહૂર્ત એ સવારે 11:58થી લઈ અને 12:53 સુધી આજનું અભિજીત મુહૂર્ત બતાવવામાં આવેલું છે. રાહુકાળ વિશે જો મિત્રો આજે વાત કરીએ તો સવારે 8:57થી લઈ અને 10:41 એ સમય રાહુકાળ બતાવવામાં આવ્યો છે મિત્રો. તો આ પાવનકારી દિવસે તમે કોઈ શુભ કાર્ય, કોઈ શ્રેષ્ઠ કાર્ય કરવા જતા હોય તો રાહુકાળના સમયને ત્યાગ કરી અને મિત્રો આગળ પ્રયત્ન કરવો. તો આજે આપણે વાત કરીએ આ પંચાંગ પ્રકરણ વિશે, દિન વિશેષ વિશે. આગળ આપણે વાત કરીએ આજની 12 રાશિના લેખાજોખા. 12 રાશિના જાતકો માટે, કઈ રાશિના જાતકો માટે આજે કિસ્મત ચમકવાનું છે, કઈ રાશિના જાતકોએ ખાસ આજે નાણાકીય વ્યવહાર નથી કરવાનો અને કોને અપાવશે આજે નાણાકીય આપત્તિ અને વિપત્તિઓની સમસ્યાઓમાંથી મુક્તિ, તો એના માટેનો આપણે આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન જોઈએ. આજની પ્રથમ રાશિ મેષ રાશિ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ, લ, ઈ. મેષ રાશિના જાતકો માટે આજે વાત કરીએ ને મિત્રો તો એવું કહેવાય કે હિંમત અને બહાદુરી ભર્યો દિવસ આજનો બતાવવામાં આવેલો છે. ક્યાંક જે કાંઈ સંબંધો આપણા વ્યવહારમાં, આપણા કુટુંબમાં બગડેલા હોય તો એ સંબંધો પાછા પુનઃ પ્રાપ્ત થવાનો યોગ છે. ઘણી વખતે એવું હોય કે એક સામાન્ય નાની એવી વાતમાં આપણને ખોટું લાગી જાય અને એના કારણે થઈ આપણા સંબંધો છે એ બગડતા હોય છે. પરંતુ આજે ભગવાન ચંદ્ર મેષ રાશિના જાતકો માટે એ બગડેલા સંબંધોને પાછે સુધારવા માટેનો એક યોગ એ ચંદ્રનારાયણ અર્પણ કરી રહ્યા છે.
નાણાકીય કોઈ નિર્ણય મિત્રો મેષ રાશિના જાતકો લેતા હોય ને તો આજે વડીલોની સલાહ લેજો. એમનામ કોઈ પણ જગ્યાએ તમે નાણાં વેડફશો નહીં. નાણાંનો વ્યય કરતા પહેલા કોઈ વડીલોની સલાહ લેવી એ મેષ રાશિના જાતકો માટે આજે હિતાવહ છે. વૃષભ રાશિ, બીજા નંબરની રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ, વ, ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે ધનની પ્રાપ્તિ થઈ શકે છે. ધનના લાભ, નાણાકીય તકલીફોમાંથી મુક્તિ, અવરોધોમાંથી મુક્તિ અને આકસ્મિક ધન તમને કોઈ પ્રાપ્ત થાય એવા એક યોગો બની રહે છે. એવું કહેવાય છે કે જે કોઈ જગ્યાએથી તમને અપેક્ષા નથી, કોઈને નાણાં આપી દીધા હોય અને પછી જ્યાંથી પરત આવવાના કોઈ યોગો આપને જણાય નહીં, એવું લાગે કે હવે આ વ્યક્તિ પાસેથી કે અહીંથી આપણને કોઈ પૈસા આપણા પાછા આવે એવું કાંઈ જણાતું નથી. જ્યાં તમે તમારી ઈચ્છાને પૂર્ણ કરી દીધી હોય, અપેક્ષા ન હોય ને એવી જગ્યાએથી આજે નાણાકીય તમને લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારા વ્યવસાયની અંદર, નોકરીમાં, ધંધામાં ક્યાંય તમે નાણાં રોકેલા હોય તો એ રોકેલા નાણાં તમને આજે ઉત્તમ તક અને સાફલ્યતાની પ્રાપ્તિ વૃષભ રાશિના જાતકોને કરાવી શકે છે મિત્રો. ત્યારબાદ એવું કહેવાય કે મધ્યાહ્ન પછીનો સમય એ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારો બતાવવામાં આવ્યો છે. સાથે સાથે તમારા બાળકો સાથે આજનો સમય, આજનો દિવસ તમે વ્યતીત કરો તો ચોક્કસથી તમને મધુરતાની પ્રાપ્તિ કરાવી શકે છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિથુન રાશિ મિત્રો. મિથુન રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. એવું કહેવાય કે મિથુન રાશિના જાતકો માટે આજે પોતાના પારિવારિક જીવનની અંદર, દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા ફેલાઈ શકે. ક્યાંક ને ક્યાંક આજના આ આધુનિક યુગની અંદર પતિ પત્નીની વચ્ચે અણબનાવો રહેલા હોય છે, પોતાના પારિવારિક જીવનમાં અણબનાવો રહેલા હોય છે, પરંતુ આજનો યોગ મિથુન રાશિના જાતકો માટે એની અંદર માધુર્યતા ફેલાવવાનો છે અને એ જ મધુરતા તમને આજનો દિવસ એ ઉત્તમ અને આનંદદાયક બનાવી શકે છે. જીવનસાથી સાથે આજે સુમેળભર્યું વાતાવરણ અને દિવસ પસાર કરવાનો એક ઉત્તમ યોગ બતાવવામાં આવી રહ્યો છે. એવું કહેવાય કે શારીરિક સમસ્યાઓનો આજે બપોર પછીના સમયે 12:30 વાગ્યા પછીનો સમય મિથુન રાશિના જાતકોએ થોડોક સાવચેતી રાખવાનો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંક શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એમાં વિશેષતઃ પગને લઈ અને કોઈ બીમારી થઈ શકે છે, એટલે મધ્યાહન પછીનો સમય મિથુન રાશિના જાતકોએ એ સાચવવા જેવો છે.
આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો કર્ક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ડ અને હ. ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, જેનો સ્વામી સ્વયં ભગવાન ચંદ્રનારાયણ બતાવવામાં આવ્યો છે અને એ જ ભગવાન ચંદ્રનારાયણ આજે કર્ક રાશિના જાતકો માટે મધ્યમ ફળ આપવાવાળો બની રહે. એવું કહેવાય છે કે કોઈ પણ તમારે મુસાફરી કરવાના યોગો હોય તો આજના દિવસે પરિપૂર્ણ થતા જણાય. કોઈને લાંબી મુસાફરી કરવી હોય, વિદેશ યોગ માટે થઈ અને વિદેશ યાત્રા માટે થઈને કોઈ તમારે કાગળ પેપરો તૈયાર કરવા હોય, ક્યાંય પણ જગ્યાએ તમારે એપ્લિકેશન કરવી હોય તો ચોક્કસથી આજનો દિવસ એ કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ બતાવવામાં આવ્યો છે. તમે ચોક્કસથી મુસાફરી માટે થઈ અને પ્રયત્ન કરી શકો છો. એની અંદર તમને આજે ઉન્નતિ અને ફળ મળતું જણાય છે. ત્યારબાદ એવું કહેવાય કે પોતાની લવ લાઈફમાં, પ્રેમ જીવનમાં પણ આજે મધુરતા પ્રાપ્ત થઈ શકે છે. આંગણાની અંદર, ઘરની અંદર કોઈ નવો વ્યક્તિ કે નવા મહેમાન મિત્રો આવી શકે છે અને એ નૂતન વ્યક્તિ દ્વારા તમને આજના દિવસે જીવનમાં ઉત્તમ તક અને વૃદ્ધિનો યોગ એ નવા વ્યક્તિ દ્વારા તમને પ્રાપ્ત થઈ શકે એવા એક યોગ કર્ક રાશિના જાતકોને આજે જણાઈ આવે છે. પાંચમા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો સિંહ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. મનોકામના પૂર્ણ કરવાવાળો દિવસ સિંહ રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો છે. તમારા મનની અંદર જે સંકલ્પ કરો, જે કામના કરો એ સાયંકાળ સુધી ચોક્કસથી ભગવાન ચંદ્રનારાયણ આપની મનોકામનાઓ, સંકલ્પનાઓ પરિપૂર્ણ કરાવે એવા એક યોગ બની રહ્યા છે. નોકરી કરતો આજનો યુવા વર્ગ એને નોકરીની અંદર, પોતાના વ્યવસાયની અંદર આજે પૂર્ણતા પ્રાપ્ત થતી હોય એવા પણ યોગ જણાય છે. ટૂંકમાં આ બધું જ પૂર્ણ થવાના કારણે ખૂબ જ તમે આનંદિત રહો એવો પણ સમય બતાવવામાં આવી રહ્યો છે. પરિવારના સભ્યો સાથે તમે જો કદાચ આજના દિવસે બહાર કોઈ યાત્રા કરવા, કોઈ મુસાફરી કરવા કે ફરવા જાઓ છો તો એ સમય આપના માટે ખૂબ જ આનંદિત બની રહેશે. આગળની રાશિ છઠ્ઠી રાશિ વિશે વાત કરીએ મિત્રો તો એ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો એના અક્ષરો આવી રહ્યા છે પ, ઠ, ણ. અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠ બની રહેવાનો છે, કારણ કે તમારા નોકરીના કાર્યની અંદર, તમારા વ્યવસાયિક કાર્યની અંદર, તમારા ધંધાની જગ્યાએ, તમારા પરિવારમાં કોઈ પણ જગ્યાએ જાઓ ને ત્યાં આજે તમને તમારી ઈચ્છા મુજબ, તમારા સમય મુજબ અને તમારા મન મુજબ કાર્ય થતું હોય ને એવું તમને જણાય.
ટૂંકમાં કહેવાનો મતલબ, ભગવાન ચંદ્ર આજે પૂર્ણતઃ સોળે કળાએ કન્યા રાશિના જાતકો ઉપર આશીર્વાદ આપતો બન્યો છે. ઘણી બધી વખત મિત્રો એવું બનતું હોય કે જે જગ્યાએ જઈએ ને ત્યાં આપણને અપમાન અને અપજસની પ્રાપ્તિ થતી હોય, પણ આજે કન્યા રાશિના જાતકો માટે એવો ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો કે પોતાના નોકરી, ધંધા કે વ્યવસાયમાં જાય ને ત્યાં પણ એને સારું ફળ પ્રાપ્ત થાય, પરિવારમાં એને બધું સારું રાખે. આવો ભાવ કન્યા રાશિના જાતકો માટે. ઈચ્છા મુજબ આજે કાર્ય પૂર્તિ થાય. તમે જે પ્રકારે સંકલ્પ કરો, જે પ્રકારે મનની અંદર કામના કરો ને એ જ પ્રકારે તમારા કામ આજે પરિપૂર્ણ થાય. પરંતુ આ બધાની સાથે મિત્રો થોડું કન્યા રાશિના જાતકોએ સાવચેત રહેવાનું છે. સાંજે 4 વાગ્યાથી લઈ અને 7 વાગ્યાનો સમય કન્યા રાશિના જાતકોએ સાવચેત રાખવાની જરૂર છે. ક્યાંક પોતાના આવેગમાં આવી, પોતાના ગુસ્સામાં આવી, વાણીના પ્રવાહમાં આવી અને આજનો આ સંપૂર્ણ દિવસનો જે આનંદ છે એ તમે એક નાની એવી આ વાતમાં ક્યાંક ગુમાવી ન બેસો, એ ખાસ કન્યા રાશિના જાતકોએ આજે ધ્યાન રાખવાનું છે. પૂર્ણતઃ ભગવાન ચંદ્રનારાયણ આશીર્વાદ આપવાવાળા બની રહ્યા છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો તુલા રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે થઈને આજે વાત કરીએ મિત્રો તો પોતાના ભાગ્યની દ્રષ્ટિએ આજે તુલા રાશિના જાતકોએ ખૂબ જ શ્રેષ્ઠ ભર્યો દિવસ એ બતાવવામાં આવ્યો છે. પોતાના કર્મ અનુસાર, કારણ કે મિત્રો આ ગ્રહારાજ્યમ પ્રયચ્છંતિ ગ્રહારાજ્યમ હરંતિ ચ, ગ્રહો તો એનું કાર્ય કરતા જ રહે છે, પરંતુ મિત્રો એ ગ્રહોની સાથે સાથે આપણે આપણું કર્મ, કારણ કે કર્માનુભોગ ગચ્છતિ જીવ એકઃ, કર્મ અનુસાર આપણે દરેક પ્રકારનું કાર્ય કરવું જ પડશે. અને એ કર્મ આજે તુલા રાશિના જાતકોને મિત્રો ચોક્કસથી ઉન્નતિ અને નવા શિખરોનો પ્રાપ્તિ કરાવે એવા એક યોગો આ તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે પોતાના કર્મ દ્વારા જ આગળ વધવાનો ભાવ એ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય કે પોતાના વડીલો હોય, પોતાના મોટા ભાઈ હોય, કાકા હોય કે પિતા હોય, એમના તરફથી આજે તુલા રાશિના જાતકોને જો કોઈ માર્ગદર્શન આપવામાં આવે ને મિત્રો, તો સાવધાનીપૂર્વક, સાવચેતીપૂર્વક એને સાંભળજો, એ વડીલોની સલાહ લેજો. ચોક્કસથી તમારા જીવનમાં આ તુલા રાશિના જાતકોને તમારા વડીલોની સલાહ આજે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાવાળી બની રહે છે અને એ જ સલાહ દ્વારા તમે ઉત્તમ શિખરોને પ્રાપ્ત કરી શકો છો, એવો એક યોગ બની રહ્યો છે.
આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના અક્ષરો આવી રહ્યા છે ન અને ય. એવું કહેવાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે આળસ ભર્યો, પ્રમાદ ભર્યો દિવસ બની રહે. ક્યાંક દરેક કાર્ય પરિપૂર્ણતાના આરે આવ્યું હોય, પરંતુ એ કાર્ય વૃશ્ચિક રાશિના જાતકોને પોતાની આળસ અને પ્રમાદના કારણે એ કાર્ય અપૂર્ણ રહે. પૂર્ણતાના આરે આવેલું કાર્ય જ્યારે શરીરમાં, આપણા કાર્યમાં, કામમાં પ્રમાદ ઉત્પન્ન થાય, આળસ ઉત્પન્ન થાય અને એના કારણે થઈ મિત્રો કોઈ નાણાકીય તકલીફ આવી શકે, શારીરિક સમસ્યા આવી શકે. એટલે આ બધાથી દૂર રહેવા માટે થઈને મિત્રો ભગવાન બુધ અને ભગવાન ચંદ્રની ઉપાસના કરવી શ્રેષ્ઠ છે. કારણ કે બુધ છે ને એ મનને પ્રસન્નતા આપવાવાળા અને વાણીની પ્રાધાન્યતા આપવાવાળા દેવ એ ભગવાન બુધ નારાયણ છે અને ચંદ્ર એ શીતળતા પ્રદાન કરવાવાળા છે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજે પ્રમાદ અને આળસનો ત્યાગ કરવો પડશે. જો ઉત્તમ તકને તમારે પ્રાપ્ત કરવી છે, પૂર્ણતાના આરે આવેલું કાર્ય છે એને તમારે પૂર્ણતઃ એનું ફળ જ્યારે પ્રાપ્ત કરવું હોય ને તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ આ કાર્ય કરવું પડશે. એવું કહેવાય છે કે યોગ્ય ઉંમરના પતિ પત્ની જેને આજે સંબંધો ન થતા હોય અને ક્યાંક આ સંબંધોના માંગા આવતા હોય તો પોતાની આળસ પ્રમાદને દૂર કરી અને એની અંદર આગળ વધવા માટે આ વૃશ્ચિક રાશિના જાતકોને યોગ બતાવવામાં આવ્યો છે. ક્યાંક મિત્રો તમારી આળસ કે પ્રમાદના કારણે તમારું પારિવારિક જીવન, કોઈ સંબંધ ન બગડે એનું ખાસ વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ધ્યાન રાખવાનું છે. આગળની રાશિ વાત કરીએ મિત્રો ધન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. કોઈ પણ કાર્ય કરતા પહેલા ધન રાશિના જાતકોએ આજે વિશેષ કાળજી લેવાની છે. કોર્ટ કચેરીની અંદર, રાજકીય કાર્યની અંદર એવા કોઈ કાર્ય કરતા હોય તો એની અંદર આજે તમે પૈસાની લેવડ દેવડ કરો છો ને તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. એ કોર્ટ કચેરીની અંદર, રાજકીય કાર્યની અંદર તમારા નાણાં ક્યાંક આજે ફસાવાના યોગ છે. કોઈ એવા મોટા વ્યક્તિ આવી અને કોઈ એવા કેસ ચાલતા હોય ને એના મુક્ત કરવા માટે થઈ અને ધન રાશિના જાતકોને કદાચ નાણાં અર્પણ કરવાનું કહેવામાં આવે ને તો 10 વખત વિચાર કરી અને મિત્રો આજે એ નાણાંનો વ્યય કરજો, કારણ કે એ નાણાં તમને ક્યાંક નુકસાની અર્પણ કરે એવા છે. પૈસાની લેવડ દેવડ કરો તો પણ આજના દિવસે ધન રાશિના જાતકોએ સાવચેતી રાખવાની જરૂર છે. પોતાના પરિવારની અંદર કોઈ સભ્યની તબિયત આજે કદાચ ખરાબ થાય એવા પણ યોગો છે. પોતાની તબિયત સારી હોય પણ મિત્રો પરિવારમાં રહેલા સભ્યોના કોઈ શારીરિક દુઃખ આવે, કોઈ શારીરિક રોગ આવે, એના કારણે થઈને તમારે નોકરી, ધંધો, વ્યવસાયમાંથી રજા મેળવી અને ઘરે જવું પડે, એની અંદર તમારે સમય વ્યતીત અર્પણ કરવો પડી શકે એવો એક યોગ આજે બની રહ્યો છે. અંતમાં એવું કહેવાય કે હિત શત્રુઓથી પણ સાવચેત રહેવાની જરૂર આજે ધન રાશિના જાતકોને બતાવવામાં આવી છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો મકર રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ નવા વ્યક્તિની, કોઈ નવા મિત્રની, કોઈ નવા સંબંધીની મુલાકાત આજે મકર રાશિના જાતકો માટે થઈ શકે છે અને એ મુલાકાત તમારા માટે થઈ અને વ્યવસાયમાં, તમારા નોકરીમાં કે ધંધાની અંદર તમને ફાયદાકારક બની રહે એવા એક યોગ બની રહ્યા છે. માતા અને પિતાનો સ્નેહ આજે મકર રાશિના જાતકો માટે વિશેષ પ્રાપ્ત થાય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ પારિવારિક સ્નેહની પ્રાપ્તિ આજે મકર રાશિના જાતકોને થઈ શકે છે અને એ જ પારિવારિક સ્નેહ દ્વારા વ્યક્તિ એ ખૂબ જ આનંદદાયક રહે, મન એનું પ્રફુલ્લિત રહે અને એના દ્વારા એ સફળતાની પ્રાપ્તિ કરી શકે એવા યોગો મકર રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. આગળની રાશિ મિત્રો વાત કરીએ કુંભ રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ગ, શ, સ, સ. કુંભ રાશિનો સ્વામી આપણે બધા જ જાણીએ છીએ મિત્રો, એ ન્યાયનો કારક, નીતિનો કારક ભગવાન શનિ મહારાજ બતાવવામાં આવ્યો છે અને ભગવાન ચંદ્રનારાયણના આજે આશીર્વાદની સાથે કુંભ રાશિના જાતકો માટે જોઈએ તો આજનો દિવસ કુંભ રાશિના જાતકોને સુખદ પરિણામ અર્પણ કરવાવાળો બને છે. વિદ્યાર્થીઓને પોતાના વિદ્યાની અંદર, વિદ્યા કળાની અંદર, શિક્ષણ ક્ષેત્રની અંદર જે કંઈ સમસ્યાઓ હોય ને, તો એ સમસ્યાઓમાંથી આજનો દિવસ, આજનો વાર અને આજનો આ યોગ એ પરિપૂર્તિ કરાવે. શિક્ષણમાં આવતા કોઈ અવરોધો હોય તો એમાંથી આજે વિદ્યાર્થી મિત્રોને મુક્તિ મળે છે. વિદ્યાર્થી મિત્રો પૂર્ણતઃ આજે પોતાના અભ્યાસની અંદર ધ્યાન આપી શકે. ક્યાંક ને ક્યાંક ઘણું બધું એવું હોય કે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો છે પણ એનું મન નથી લાગતું. આજે ભગવાન ચંદ્રનારાયણ કુંભ રાશિના જાતકોના વિદ્યાર્થી જીવન માટે થઈ અને આશીર્વાદ અર્પણ કરી રહ્યા છે. એ આશીર્વાદ માટે થઈ અને આજે કરેલો અભ્યાસ તમને ભવિષ્યમાં ખૂબ જ સારી નામના અને કામના આપી શકાવે એવો એક યોગ છે. ત્યારબાદ આગળ જઈએ તો ક્યાંક તમે તમારા વ્યવસાયિક કાર્યની સાથે સાથે પારિવારિક ખર્ચો એ કરી શકો એના પણ યોગ છે. વ્યવસાય માટે થઈ અને પરિવાર માટે થઈને આજે કુંભ રાશિના જાતકોને થોડો ખર્ચો કરવો પડી શકે તો એ ખર્ચો તમારા માટે હિતાવહ બતાવવામાં આવેલો છે.
આગળની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આગળની રાશિ બતાવવામાં આવી છે મીન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે આજે વિશેષ ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. ઘરની અંદર લગ્ન માટે યોગ્ય કોઈ કન્યા કે લગ્ન માટે યોગ્ય કોઈ વર હોય અને એના મનની અંદર મૂંઝવતા જે કોઈ પ્રશ્નો હોય ને, તો લગ્ન વાંછુક યુવક કે યુવતીને આજે પોતાની ઈચ્છાઓની પરિપૂર્તિ થતી હોય એવા મીન રાશિના જાતકો માટેના યોગ બતાવવામાં આવ્યા છે. મિત્રો, આજે લગ્ન માટે કોઈ મૂર્તિઓ હોય ને તો યોગ્ય કન્યા માટે બની શકે ને તો માં કાત્યાયનીનું વ્રત કરવું. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ દેહી પતિમ મે કુરુતે નમઃ. ત્યારબાદ યોગ્ય કન્યા હોય અને પોતાને યોગ્ય પતિ તરીકે પ્રાપ્ત કરવો હોય તો આ કાત્યાયનીના વ્રત અથવા તો કાત્યાયનીનો આ મંત્ર છે એનો ચોક્કસથી મિત્રો એ જપ કરી શકે છે. આજનો એ યોગ બતાવવામાં આવ્યો છે અને એ જ જપ દ્વારા પોતાના મનવાંછિત પતિને પ્રાપ્ત કરી શકે છે. સામે મનવાંછિત પત્નીને પણ પ્રાપ્ત કરવા માટે થઈ અને મીન રાશિના યુવકો માં ભગવતીના આ શ્લોકને એ પ્રાપ્ત કરી અને યોગ્ય ભાર્યા, યોગ્ય પત્નીને પોતે એ પ્રાપ્ત કરી શકે છે. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. તો મીન રાશિના જાતકો એમાં વિશેષતઃ લગ્ન વાંછુક યુવક યુવતીને આજે પોતાના મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય એવા યોગો એ પ્રાપ્ત થઈ રહ્યા છે. અને વિશેષતઃ આજના દિવસે પોતાના કાર્યસ્થળની અંદર નોકરી, ધંધા કે વ્યવસાયમાં થોડો ક્યાંક ફેરફાર કરવો પડે એવા એક યોગો મીન રાશિના જાતકોને બતાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આજના આપણા આ કિસ્મત કાર્યક્રમમાં આ કિસ્મત કનેક્શનની અંદર આપણે જોયું 12 રાશિના જાતકોના લેખાજોખા, કઈ રાશિના જાતકોએ આજે વિશેષતઃ સાચવવાનું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ આજના એક ધાર્મિક ઉપાય વિશે. આજનો આપણો ધાર્મિક વિષય મિત્રો બતાવવામાં આવ્યો છે માં તુલસીની વંદના. જી હા મિત્રો, આગળ પણ આપણે એક કાર્યક્રમની અંદર વૃક્ષ દેવો ભવ વાત કરેલી હતી કે મિત્રો બની શકે ને તો આપણા આંગણાની અંદર આપણી આજુબાજુમાં ક્યાંય એવી ખુલ્લી જગ્યા હોય અને કોઈને બાધારૂપ ન બને ત્યાં મિત્રો વિશેષતઃ એક વૃક્ષનું વાવેતર ચોક્કસથી આપ કરજો, એક વૃક્ષ વાવજો. આપણી સરકાર પણ વૃક્ષ વાવવા માટે થઈ, વૃક્ષ ઉગાડવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરી રહી છે. ત્યારે આપણી એક ફરજ અને નૈતિક જવાબદારી સમજી અને મિત્રો આપણે યોગ્ય સુચારુ રૂપ બની અને આપણા આંગણામાં કોઈ મોટું વૃક્ષનું આપણે વાવેતર ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ મિત્રો કમસે કમ આપણે આપણા આંગણાની અંદર એક તુલસીનો છોડ તો વાવી શકીએ ને.
કારણ કે એ જ તુલસી આપણને આપણા કરેલા પ્રાયશ્ચિતમાંથી એ મુક્તિ અર્પણ કરવા વાળી બને છે. અને આપણા વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર માં તુલસીને અગ્રિમ સ્થાન આપવામાં આવ્યું છે અને માનું બિરુદ આપવામાં આવ્યું છે, કારણ કે તુલસી એ મારા તમારા કરેલા પ્રાયશ્ચિતમાંથી મુક્તિ આપે છે. વિષ્ણુ એકાદશી ગંગા તુલસી વિપ્રધેનવઃ. અજાણતા મિત્રો આપણાથી કોઈ એવા પ્રાયશ્ચિત પાપો થયા હોય ને, તો નિત્ય સવારે માં તુલસીને પ્રાર્થના કરીએ અને વંદન કરીએ ને, તો ચોક્કસથી આ માં ભગવતી તુલસી આપણા અજાણતા કરેલા પાપો એમાંથી આપણને મુક્તિ આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મિત્રો જોવા જઈએ તો સૌથી વધારે ઓક્સિજન આપવા વાળો જો કોઈ છોડ હોય ને, તો એ આમાં તુલસી છે. અને એટલા માટે થઈને જ આપણે એમાં તુલસીમાંનો ક્યારો છે, તુલસીનો છોડ છે, એને આંગણામાં વાવેતર કરીએ છીએ. અને એવું કહેવાય છે કે નિત્ય પ્રતિદિન તમે તુલસીના 5 પાન તોડી અને એ તુલસીના પાન ચાવો ને, તો પણ આપણી રોગ પ્રતિકારક શક્તિ એની અંદર વૃદ્ધિ થાય છે. તો આજના આ કિસ્મત કનેક્શનની અંદર આપણો ધાર્મિક ઉપાય મિત્રોમાં તુલસીની વંદના હતી. આપ પણ બની શકે તો આ કાર્યક્રમ દ્વારા આપણા આંગણાની અંદર આપણા કોઈ ખુલ્લી જગ્યા હોય, કોઈ એવા ફ્લેટ જેવા જગ્યાએ તમે રહેતા હોય, તો ત્યાં પણ નાનું એવું એક માં ભગવતી તુલસીનો છોડ લાવી અને એનું રોપણ કરી અને માં તુલસીનું સેવન એ કરી શકો છો. ચોક્કસથી માં તુલસી આપ બધાનું પ્રાયશ્ચિત છે દૂર કરે એવા ભાવ સાથે મિત્રો આપના મનની અંદર પણ કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય, કોઈ એવો સવાલ હોય, કોઈ એવો ધાર્મિક પ્રશ્ન હોય, તો ચોક્કસથી નીચે આપેલા શાસ્ત્રીજીના સંપર્ક ઉપર આપ નંબર સંપર્ક કરી શકો છો. ચોક્કસથી વેદ આધારિત, શાસ્ત્ર આધારિત, પુરાણ આધારિત એનો આપણે જવાબ આપવા માટે થઈ, નિરાકરણ કરવા માટે થઈને પ્રયત્ન કરીશું. તો આજનો કાર્યક્રમ મિત્રો આપને કેવો લાગ્યો જરૂરથી જણાવશો. એની સાથે પુનઃ પુનઃ આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે પાછા આપણે મળતા રહીશું. હરિઓમ તત્સત.